કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં સંકલન અને નાગરિક પુરવઠા સમિતિની બેઠક યોજાઈ. કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિ અને નાગરિક પુરવઠા ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી. ધારાસભ્યશ્રીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં જન સુવિધાઓ સંબંધિત મુદ્દા પર વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી. મુખ્ય મુદ્દામાં રસ્તા, પાણી પુરવઠો, વીજ પુરવઠો, કેનાલોમાં પાણી છોડવાની વ્યવસ્થા, ખાદ્ય પદાર્થોની ગુણવત્તા તપાસ, રેશન દુકાનોની ફાળવણી, નશાબંધી, બાળશ્રમ નિવારણ અને કાનૂની વ્યવસ્થા જેવી બાબતોનો સમાવેશ થાય છે. કલેક્ટરશ્રીએ કેનાલમાં નિયમિત પાણી છોડવા, જર્જરિત ઇમારતોની યાદી તૈયાર કરવા, અયોગ્ય દબાણ સામે કાયદેસર કાર્યવાહી અને નવી ડી એડિક્શન સેન્ટર સ્થાપવા જેવી સૂચનાઓ આપી. તેમણે તમામ વિભાગોને સહયોગથી કાર્ય કરવાનું જણાવ્યું. આ અવસરે મહેમદાવાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, માતર ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, મહુધા ધારાસભ્ય સંજયસિંહ મહિડા, કપડવંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, પોલીસ અધિક્ષક રાજેશ ગઠિયા, મનપા કમિશનર જીએચ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર જેબી દેસાઈ સહિત સંકલન સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.